હલો.
હલો.
એલા ભાઈ, તમને ખુરશી કીધી હતી 200 મોકલાવજો, અહીંયા જાન આવી ગઈ પણ તમારી 200 ખુરશી નો આવી યાર હજી.
અરે પણ તમે તો એસી ખુરશી કીધી હતી.
અરે એસી ની ક્યાં કરે છે, અહીંયા 8 ખુરશી આવી નથી, હવે પેલા ઈ તો પોગાડ.
મને એમ કે તમે એસી કીધી, મેં એસી મોકલી ભાઈ. હવે બીજા લગ્ન ચાલુ છે, મેં ત્યાં મોકલી 120.
એલા પણ એસી ખુરશી હોત અહીંયા નથી આવી, મેદાન ખાલી પડ્યું હોય અહીંયા.
તો બે માણા તો મોકલા હે.
પણ તારા બે માણા કે તારી એસી ખુરશી કાંઈ ન થયું ને, હું અહીંયા જાન આવી ને તો ભાઈ બાવળિયા બાજુ આવીને ફોન કરું તમને, જલ્દી મોકલાવો ખુરશી.
બાર બાર તમે જોવો જે એક ટુ વ્હીલ પડ્યું હે સ્પ્લેન્ડર કાળા કલરનું.
હા, સ્પ્લેન્ડર તો પડ્યું હે.
તો એમાં જ આવ્યા હે બે માણા, જો અંદર રાખવા ગયા છે.
અરે પણ ખુરશી કાંઈ નહીં, ટુ વ્હીલમાં થોડી આવી હોય.
અરે આવી એસી ખુરશીમાં શું હોય ને, અમારે બે ચાલાક ચતુર હે.
ભાઈ એસી ખુરશી, ભાઈ એસી ખુરશી નહીં, મારે 200 ખુરશી જોતી હે.
હા એટલે બીજી મગાવી દો, તમે ખાલી આ જોઈ લ્યો, એ ફિટ કરતા હશે ત્યાં ખુરશીઓ.
અરે ફીટ એટલે કઈ ઓલી ફિટિંગ વાળી મોકલી હે?
હા, ઓલા જે પાખિયા ને બધું અલગ અલગ હોય ને એવી છે.
એલા મારા ભાઈ, તારા પાખિયા ફીટ થાય ને તો અહીંયા મારા ફેરા ફરાઈ જાય.
અરે એ નાના છોકરાને બધાને હરખું વ્યવસ્થિત કરી શકે ને એવી રીતે છે.
અરે નાના છોકરા ગયા તેલ લેવા, અહીંયા 400 માણા ટોટલ એ જાનવાળા ને મારા ઘરના બધા થઈને 400 માણાને ક્યાં બિહારી એસી ખુરશીમાં?
અચ્છા, મોટા છોકરાઓની જોતી છે?
તો
હા તો અમે નાનાની જ મોકલી હતી.
એલા ભાઈ, લગનમાં મારે જાનૈયાને બિહારવા હાટુ ખુરશી જોતી હતી, નાના છોકરાની નહીં, પ્લે હાઉસની.
પણ જાનૈયાવાળા હાટું તમે મોકલી દીધી બીજે લગ્ન છે એમાં.
તો મારે શું કરવાનું?
હું તમને હે ને બીજે જ વ્યવસ્થા કરાવી દઉં અડધી કલાકમાં.
પણ વ્યવસ્થા એટલે હું પણ શેની વ્યવસ્થા?
હું તમને અડધી કલાકમાં જો પાકું તમારે જેટલું જોતું એટલું કરી દઉં.
તું જલ્દી કર, મને જાનૈયાનો ફોન આવે, બે ફોન આવી ગયા હે.
પાકું પાકું, હાલો કરું.
હા જલ્દી કર.
હા.